હેલો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છે રત્નેશ્વર મહાદેવ મંદિરે. ના કથા બેઠી એ પણ તમને સંભળાવીશું અને આજે રામ ભગવાનનો જન્મ છે એ પણ તમને બતાવીશું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બિના રહેજો.
ધરમશીભાઈના એકત્રીસો રૂપિયા ભાઈ. બારિયા વિક્રમભાઈ ધરમશીભાઈના એકત્રીસો રૂપિયા. બોલ રત્નેશ્વર મહાદેવ કી જય.
લાઈવ કરવાનું. હા,
બોલીએ રત્નેશ્વર મહાદેવ કી જય. પ્રેમથી જય જયકાર કરો બાપ. હાથ ઊંચા કરી થોડુંક મન અહીંયા દઈ. આ સંસારમાં સરસો રહે મન રહે મારી પાસ, સંસારમાં લોપાય નહીં જાણવો મારો દાસ, એવું ભગવાન કહે છે. એટલે પ્રેમથી હાથ ઊંચા કરી અને જય જયકાર કરો, મહાદેવનો જય જયકાર કરો. એના સાનિધ્યમાં બેઠા છીએ, ઈ બેડો પાર કરશે. બોલીએ રત્નેશ્વર મહાદેવ કી જય. ખૂબ સુંદર મજાની રીતે કથા ચાલે છે. ખૂબ દાનવીરો છૂટા હાથે પ્રસંગોપાત આજ વાપરી રહ્યા છે. આ બધા પરિવારોને લાખ લાખ ધન્યવાદ આપી અને આવો બે મિનિટ માટે રત્નેશ્વરને યાદ કરી અને વળી પાછા આપણે રામ જન્મના પાંચ કારણો. મને હમણાં હર્ષદ દાદાએ કીધું મને કે બાપુ, રામ જે ભગવાનના જન્મનો ચડાવો લીધો છે એ પરિવાર ખૂબ ગાજતે વાજતે ડીજે સાથે આવે છે. તો આવી એકેય કથા મારી નથી થઈ કે રામનો જન્મ એ ડીજે સાથે થાય. એટલે તો જોરદાર તાળી પાડો છે.
કેમ કે ભગવાનને જો ડીજેમાં લઈને આવતા હોય તો એ તો એક સારી વાત છે. અને હંમેશા જીવન ઉત્સવ વાળું રાખો. મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે.
જય જય શિવ દીન દયાલ હરે, જય બોલો
જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે.
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે.
જય જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે.
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે.
જય જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે, જય
જય શિવ
બડે ભાવ સે
દયાલ હરે.
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે ભોલેનાથ હરે,
મહાદેવ હરે હરે,
હરે ભોલેનાથ હરે.
જય જય શિવ દીન દયાલ હરે બોલો.
જય જય શિવ દીન દયાલ હરે.
જય જય શિવ દીન દયાલ હરે,
જય જય શિવ દીન દયાલ હરે.
મહાદેવ હરે, ભોલેનાથ હરે,
મહાદેવ હરે, ભોલેનાથ હરે.
મહાદેવ હરે, ભોલેનાથ હરે,
મહાદેવ હરે, ભોલેનાથ હરે.
મહાદેવ હરે, સદા શિવ હરે,
મહાદેવ હરે, સદા શિવ હરે.
મહાદેવ હરે, ભોલેનાથ હરે,
મહાદેવ હરે, ભોલેનાથ હરે.
ભોલેનાથ હરે,
ભોલેનાથ હરે.
ભોલેનાથ હરે,
ભોલેનાથ હરે.
સદા શિવ
સદા શિવ હરે.
ભોલેનાથ હરે.
ભોલેનાથ હરે.
જબ જબ હોઈ ધર્મ કી હાનિ, બાઢહી અસુર અધમ અભિમાન,
રણજી કાકા, આ ટાઈપ જ હોય ને, આવી રીતના જ ગોઠવવાની હોય ને? હા.
તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા, હરહિ કૃપાલી સજન પીરા. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે ભગવાન વિવિધ સ્વરૂપે અવતાર ધારણ કરે છે. દેવી રામ જન્મનું પ્રથમ કારણ દ્વારપાળ છે. જય અને વિજયને ઋષિમુનિઓએ શ્રાપ જે હતા, ઋષિ મુનિઓ જે હતા, એમણે શ્રાપ આપી દીધો કે હે જય વિજય, તમે રાક્ષસ બની જાઓ. એટલામાં ભગવાન વિષ્ણુ પરમાત્મા આવ્યા છે. કહ્યું કે જાણ્યા અને જોયા વગરનો તમે શ્રાપ આપ્યો છે. ત્યારે કીધું કે અમારો શ્રાપ કોઈની વિદ્યા ચૂકાય. જય અને વિજય છે એ રાક્ષસો તો બનશે.
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
नैया लगा दे तू पार, मेरी नैया लगा दे तू पार, मेरे नाथ भोलेनाथ भोलेनाथ भोलेनाथ। मेरी नैया लगा दे तू पार, मेरी नैया लगा दे तू पार, मेरे नाथ भोलेनाथ भोलेनाथ भोलेनाथ।
એક દાસી આવી અને દશરથ મહારાજને ખબર આપી અને દાસીને બેસાડી અને ભેટ સોગાદ આપી છે દશરથ મહારાજે. અને દશરથ મહારાજ નાચે, આખી અયોધ્યા નાચે, અને જગ જગ નાચે. અને એવી રીતે ભગવાન રાઘવેન્દ્ર સરકારના જન્મની કથાની થાય છે. ચાર દીકરાઓના જન્મ થયા અને આખી અયોધ્યા નાચે છે. આજ આપણા ગામનું પરગણું નાચે છે, આપણા ગામનું પરગણું નહીં, ખુદ રત્નેશ્વર મહાદેવ નાચે છે. રત્નેશ્વર નહીં, આ ગ્યાળ ગામની જમીનનો ટુકડો નાચે છે. તો આપણે શું કામ એમનું બેઠા રહેવું જોઈએ? હવે બધા ઊભા થઈ.
અવધની આનંદ ભયો, કૌશલ્યા કો લાલો ભયો, અવધની આનંદ ભયો, અવધની આનંદ ભયો, અવધની આનંદ ભયો, કૌશલ્યા કો લાલો ભયો, ભક્ત પ્રતિપાલ ભયો, ભક્ત પ્રતિપાલ ભયો. કૌશલ્યા કો લાલો ભયો, કૌશલ્યા કો લાલો ભયો, કૌશલ્યા કો લાલો ભયો.
અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, કૌશલ્યા કો લાલો ભયો, રાવણ કેરો કાલ ભયો, શબરીનો નાથ ભયો, શબરીનો નાથ ભયો, અવધ में આનંદ ભયો, ભક્ત પ્રતિપાલ ભયો, ભક્ત પ્રતિપાલ ભયો, ભયો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
રામ કી અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, અવધ में આનંદ ભયો, આનંદ ભયો, કૌશલ્યા કો લાલો ભયો, ભક્ત પ્રતિપાલ ભયો, ભક્ત પ્રતિપાલ ભયો, રાવણ કેરો કાલ ભયો, શબરીનો નાથ ભયો, રાવણ કેરો કાલ ભયો, શબરીનો નાથ ભયો, બોલ ભક્ત પ્રતિપાલ ભયો.
અયોધ્યા ધામ કી, સરજુ મૈયા કી, રત્નેશ્વર મહાદેવ
કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે.
ઉતારો.
કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. શરણ તણું શરણામૃત લઈને પ્રેમે પાયે પખાળું રે. શરણ તણું શરણામૃત લઈને પ્રેમે પાયે પખાળું રે. સરયુ જલથી સ્નાન કરાવો, તિલક કરું રૂપાળું રે. અંગે ઉત્તમ આભૂષણ રે, નૈણે જલકારું રે. કૌશલ્યા કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. કે કટારી ધનુષ ધારી રઘુવીરને શણગારું રે. અહલ્યા થઈને પડું શરણમાં, તન મન ધન રોડાવું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. સાગરુણીનું રૂપ જ લઈને રાઘવને રમાડું રે. શબરી થઈને સામે બેસી મીઠા બોર જમાડું રે. કૌશલ્યાના કુંવર તમારી આરતી રોજ ઉતારું રે. ઓ મંગલ મૂરતિ રામની જોઈ અંતરમાં હરખાવું રે. કહે પુરુષોત્તમ દાસ બનીને. આરતી રોજ ઉતારું રે. કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારં ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ રામચંદ્ર ભગવાન કી, રત્નેશ્વર મહાદેવ કી.
ઝુલાવો ભગવાનને ઝુલાવો. રામચંદ્ર ભગવાનના જન્મની આરતીનો બોલ નરસિંહભાઈ વિનુભાઈ બારિયાનો હતો. એ સિવાય સાયંકાળની આરતીનો બોલ ભરતભાઈનો હતો અને એ સિવાય અહીંયા એક ઝુલાવના એવા ત્રણ બોલ હતા. પણ એ સિવાય અહીંયા આયોજકો.
લે. તારે તો આજ લેવા જતા ને.